મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પોલિટેકનિક કેમ્પસમાં એનએસયુઆઈના યુવા નેતા દ્વારા એક વિદ્યાર્થી સાથે થયેલી મારપીટનો વીડિયો viral થયા પછી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આનો ભારે વિરોધ નોંધાવ્યો હતો. એબીવીપીના કાર્યકરોએ પોલિટેકનિકના સત્તાધીશોને આવેદનપત્ર આપીને જવાબદારો સામે કાર્યવાહીની માંગણી કરી હતી.
મુર્દાબાદ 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 એનએસયુઆઈ મુર્દાબાદ. એ રોકી ન કે રોકે, એબીવીપી સે રોકે, રોકી ન કે રોકે, એબીવીપી સે રોકે. विद्यार्थियों के सम्मान में, एबीवीपी के में, विद्यार्थियों के सम्मान में। चप्पा चप्पा गूंज उठेगा इनकलाब के नारों से। चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। N S U I down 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 down. N S U I down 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 down. मुर्दाबाद मुर्दाबाद, एनएसयूआई मुर्दाबाद।
એમએસ યુનિવર્સિટીના પોલિટેકનિક કેમ્પસમાં ગઈકાલે એનએસયુઆઈના ઉપપ્રમુખે એક વિદ્યાર્થી ઉપર હુમલો કર્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ viral થયો હતો. આ બનાવના વિરોધમાં આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. આજે એબીવીપીના કાર્યકરોએ પોલિટેકનિકના સત્તાધીશોને આવેદનપત્ર આપીને જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરી હતી.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પોલિટેકનિક ફેકલ્ટીના ડીન સરને આવેદન આપવામાં આવ્યું છે કે જે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ છે, એ ગુંડા તત્વો જે આપણે એમને કહીએ છીએ, એ સામાન્ય વિદ્યાર્થીને આવીને મારી રહ્યા છે ફેકલ્ટીના કેમ્પસમાં. એનએસયુઆઈના વિદ્યાર્થીઓને એવું છે કે ભાઈ કે અમે જ અમારો દબદબો આ પોલિટેકનિકની ફેકલ્ટીમાં રાખીએ, એટલે જે બી સામાન્ય વિદ્યાર્થી જોડે એ લોકો એને છેલ્લા ત્રણ ચાર દિવસથી ટોર્ચર કરતા હતા અને છેવટે કાલે એમ કાલે એ લોકોએ આખા શું કહેવાય આઠ નવ જણ ભેગા થઈને આવીને એને છોકરાને મારવામાં આવ્યો છે. તો આજે અમે ડીન સરને એવું આવેદન આપ્યું છે કે આના પર તમે શું કહેવાય એકદમ સખ્ત કાર્યવાહી કરો તથા યુનિવર્સિટી આ વિષયને નોંધ કરે ને એના પર એફઆઈઆર ફાળવવામાં આવે, તાકે એ જે છોકરાઓ છે ફરીથી ફેકલ્ટીમાં ના દેખાવામાં આવે.